નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો રાજસ્થાનના ચિત્તોડગઢ જિલ્લામાં મંગળવારે મોડી રાત્રે એક વાન નદીમાં વહી જતા ત્રણ લોકોના મોત થયા હતા અને એક બાળક પણ ગુમ થયું હતું. પોલીસે જણાવ્યું હતું કે વાનના ડ્રાઈવરે ગૂગલ મેપની મદદથી આ રસ્તો પસંદ કર્યો હતો. તે વાનને થોડા મહિનાઓથી બંધ કરાયેલા કલવટ તરફ લઈ ગયો હતો. જ્યારે વાન તેને પાર કરવાનો પ્રયાસ કરતી હતી ત્યારે તે જોરદાર પ્રવાહમાં તણાઈ ગઈ હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો પોલીસના જણાવ્યા અનુસાર વાન એક જ પરિવારના સભ્યોને લઈ જઈ રહી હતી. બનાસ નદીના જોરદાર પ્રવાહમાં વાન ઘણા અંતર સુધી તણાઈ ગઈ હતી, જેના કારણે ચાર લોકો ડૂબી ગયા હતા, જ્યારે પાંચ લોકોએ વાનની છત પર બેસીને પોતાનો જીવ બચાવ્યો હતો. આ અકસ્માત મંગળવાર રાત્રે લગભગ એક અને ત્રીસ મિનિટે થયો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. પોલીસે જણાવ્યું હતું કે વાહન ચાલકે રસ્તો શોધવા માટે ગૂગલ મેપનો ઉપયોગ કર્યો હતો, જેના કારણે તેઓ બનાસ નદી પરના પુલ પર ગયા હતા, જે લાંબા સમયથી બંધ હતો. ચિત્તોડગઢના પોલીસ અધ્યક્ષ મનીષ ત્રિપાઠીએ જણાવ્યું હતું કે બનાસ નદીના પૂરના કારણે નદીમાં પાર કરતા બધા રસ્તાઓ બંધ થઈ ગયા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.